હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો ફરી એકવાર થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાતના વાતાવરણમાં થવા જઈ રહ્યો છે મોટો વાતાવરણીય પલટોને જેમાં અત્યારની આવી રહેલી હવામાનની મોટી અપડેટ કે જેમાં ફરી એકવાર દોસ્તો ગુજરાતમાં માવઠાની આગાહીઓ સામે આવી રહી છે. બંગાળના મહાસાગરમાં ફરી વાવાઝોડું બનવા સાથેની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો અત્યારે દોસ્તો તમે લાઈવ અહીં સેટેલાઇટની અંદર જોઈ શકો છો, જેમાં અત્યારે દોસ્તો પ્રશાંત મહાસાગરમાં લા નીનોની ઘટના સ્થાપિત થવાને લઈ ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા છે ને જેમાં અત્યારે પણ તમે જોઈ શકો છો, જેમાં ફિલિપાઇન્સ જેવા દેશ ઉપર મહાકાય વાવાઝોડું ત્રાટક્યા પછી આ વાવાઝોડું અત્યારે તાઇવાન તરફ આગળ વધી રહ્યું છે ને દોસ્તો પ્રચંડ રીતે આ વરસાદી વાદળોની અત્યારે ગતિવિધિવાળું આ વાવાઝોડું દોસ્તો અત્યારે તમે જોઈ શકો છો આટલા દેશોને ભારે પ્રભાવિત કરી રહ્યું છે. ત્યારે જાણીશું કે શું આ વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં કોઈ મોટી હલચલ થશે કે નહીં. અત્યારે ઉત્તર ભારતની અંદર દોસ્તો બરફ વર્ષા જામી છે, બરફની ચાદર પથરાણી છે અને ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીરના વાતાવરણ તમે તે સ્થાનોના જોઈ શકો તો માઇનસમાં ચાલ્યા ગયા છે. તો ગુજરાત અને મધ્ય ભારતના અન્ય રાજ્યોની અંદર પણ ઠંડીનો પારો વધ્યો છે અને પાછલી ચોવીસ કલાકની વાત કરીએ તો દોસ્તો કચ્છના નલિયામાં ચૌદ ડિગ્રી સુધીનું નીચું તાપમાન જોવા મળ્યું છે. એટલું જ નહીં, મધ્ય ગુજરાતના વડોદરા લાગુ વિસ્તારમાં પણ દોસ્તો પંદર ડિગ્રીથી નીચા તાપમાનના અત્યારે પારા આવ્યા છે અને આમ ગુજરાતમાં હવે અમુક વિસ્તારમાં તો કડકડતી ઠંડીની શરૂઆત થઈ છે ને જાણીશું દોસ્તો ગુજરાતમાં આ ઠંડીના માહોલની વચ્ચે વરસાદની આવી રહી છે આગાહી. હજુ પણ દોસ્તો દક્ષિણી ભારતના રાજ્યોની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે ને જેના કારણે હવામાન વિભાગે દક્ષિણી ભારતના આ વિસ્તારની અંદર દોસ્તો ભારે વરસાદની આગાહી આપી. આમ આપણા પાડોશી રાજ્યમાં અત્યારે કોલ્ડ વેવની આગાહી, ઉત્તર ભારતમાં બરફ વર્ષા, તો અત્યારે બંગાળની ખાડી હજુ પણ વરસાદને લઈ સક્રિય છે. ત્યારે આવનારા દિવસોમાં દોસ્તો બંગાળની ખાડીમાંથી મોટી હલચલ આવવાની છે ને જાણીશું ગુજરાતમાં કઈ તારીખે. દોસ્તો અંબાલાલ પટેલે તારીખ સાથે આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો, જેમાં ઠંડી, માવઠા અને વાવાઝોડા સાથે ફેબ્રુઆરી સુધીની આગાહી આપી છે. આ તમામ અપડેટ એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારનું ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો, જેમાં અત્યારે બંગાળની ખાડી દોસ્તો દક્ષિણના છેડે તો અહીં જોઈ શકો છો અત્યારે પણ કેટલાય ભાગોની અંદર સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે જેના સક્રિય વરસાદી વાદળાઓ ગતિવિધિના ભાગરૂપે દક્ષિણ ભારતમાં હજુ પણ દોસ્તો વરસાદની ગતિવિધિ શરૂ છે, જેમાં કેરળ, શ્રીલંકા, તમિલનાડુ, પુડુચેરી લાગુના વિસ્તારથી આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં અત્યારે પણ હવામાન વિભાગે તમે જોઈ શકો છો દોસ્તો વરસાદની આગાહી આપી છે. ત્યારે આપણા ગુજરાતની અંદર દોસ્તો સૂકું વાતાવરણ અહીં તમે જોઈ શકો છો. રાત્રિ દરમિયાન તાપમાનનો પારો અમુક સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વાતાવરણ લગભગ મોટા ભાગના વાતાવરણની અંદર વીસ ડિગ્રીથી નીચુંનું તાપમાન આવી ચૂક્યું છે. અત્યારે તો ગુજરાતની અંદર દોસ્તો ઉત્તરી ભારતના સૂકા પવનો હવે પછી વધવા લાગ્યા છે ને જેના કારણે ઠંડી પડવાની તો ઉત્તર ભારતમાં જોઈ શકો આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાન વિભાગે જોઈ શકો છો જમ્મુ કાશ્મીરના કેટલાક સેન્ટરોની અંદર બરફ વર્ષા સાથેની અત્યારે આગાહી કરી છે. તેજ પવનો ફૂંકાય ભારતના ચારે છેડાનું વાતાવરણ અત્યારે ભિન્ન જોવા મળી રહ્યું છે. ત્યારે દોસ્તો અમે તમને અત્યારે ખાસ પ્રશાંત મહાસાગરના વાવાઝોડા ઉપર નજર કરાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો ફિલિપાઇન્સ લાગુના આ દેશના પંથકો પરથી પાર કરીને આ વાવાઝોડું જ્યારે દોસ્તો આ તીવ્ર રીતે ત્રાટક્યું ત્યારે બસો ને ત્રીસ કિલોમીટરના પવન સાથે ત્રાટક્યું ને અત્યારે આ દેશમાંથી તબાહી મચાવી ફંગ વોંગ નામનું આ વાવાઝોડું તમે જોઈ શકો છો ધીમે ધીમે હવે પછી દોસ્તો તાઇવાન દેશના કાંઠાના ભાગોમાં ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે. લગભગ માત્ર પંદર દિવસની અંદર આ દેશોમાં બે વાવાઝોડા ઉપરા ઉપરી બન્યા છે અને આમ પ્રશાંત મહાસાગરનું અત્યારે દોસ્તો એક છેડે તાપમાન ઠંડુ તો બીજા તેડે છેડે તાપમાન ગરમ અને જેના કારણે સતત વરસાદી વાવાઝોડાની સિસ્ટમો બની રહી છે ને જે ધીમે ધીમે પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધીને આ દેશો ઉપર ત્રાટકી રહ્યા છે વાવાઝોડાઓ. અમે તમને દોસ્તો આ વાવાઝોડાનું ઉપગ્રહ ઉપરથી જે લેવામાં આવેલું જે લાઈવ વાદળોવાળી ગતિવિધિનું પ્રચંડ વાવાઝોડું છે બતાવીશું આ વિડીયોના અંતમાં લાઈવ. એ જાણતા પહેલાં સૌથી પહેલાં તો આપણે આજે રાજ્યના કયા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ, ક્યાં કેવો પલટો, ક્યાં કેવી ઠંડીને જેને લઈ આઈએમડી તરફથી અત્યારના જે લેટેસ્ટ મેપ આવી રહ્યા છે તે જોઈ લઈશું. ભારતના તમામ રાજ્યનો જે આગાહીને લઈ નકશો રજૂ કરવામાં આવ્યો છે જેમાં તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો ભારતના મોસ્ટ ઓફલી રાજ્યોની અંદર સૂકું વાતાવરણ, પરંતુ દક્ષિણી ભારતના જે રાજ્યો છે કે ત્યાં હવામાન વિભાગ તરફથી જોઈ શકો છો વરસાદની આગાહીને લઈ હજુ પણ તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
બીજી તરફ અત્યારે મધ્ય ભારતની અંદર ઠંડીનું જોર વધવાને લઈ દિલ્હીથી માંડી હરિયાણા, પંજાબ, આ સાથે ઉત્તર પ્રદેશ તો મધ્યપ્રદેશ, એવામાં પણ આપણા પાડોશી રાજ્ય એવા મધ્યપ્રદેશના પૂર્વ લાગુથી પશ્ચિમના આ ભાગોની અંદર તો અત્યારે દોસ્તો તીવ્ર ઠંડી, કોલ્ડ વેવની અત્યારથી જ એલર્ટવાળી આગાહી આપવામાં આવી છે. આ સાથે છત્તીસગઢ, આંધ્રપ્રદેશના ભાગોથી લઈ ઓડિશાથી લઈ જોઈ શકો આ તમામ પંથકોની અંદર દોસ્તો હવામાન વિભાગે આજે કોલ્ડ વેવની આગાહી વ્યક્ત કરી છે. તો દક્ષિણ ભારતના તમિલનાડુની અંદર ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ લગાવી દેવામાં આવેલું છે. આ સાથે જ આમ દોસ્તો બાર નવેમ્બરની પણ આગાહી તમે જોઈ શકો, જેમાં આ રાજ્યો કે મધ્ય અને ઉત્તર ભારતના છે કે ત્યાં કોલ્ડ વેવ અને દક્ષિણ ભારતના તમિલનાડુની અંદર ભારે વરસાદ પડવાને લઈ અત્યારે દોસ્તો યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે. તો આ સાથે જ બાર નવેમ્બરનો તમે વરસાદની આગાહીનો પણ નકશો જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને જોઈ શકો છો ભારતનો દક્ષિણીય પશ્ચિમનો કાંઠો છે કે જેમાં કેરળ, આ સાથે કર્ણાટકના કાંઠાના જે વિસ્તારો છે તે ભાગોની અંદર પણ વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તો અંદમાન અને નિકોબાર ટાપુ ઉપર પણ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈશું કે આજનું ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, ક્યાં વાદળાઓ બંધાઈ શકે છે. તો દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર અત્યારે ઉત્તરીય લાગુ ભાગો પરથી, પાકિસ્તાનના ભાગો પરથી દોસ્તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળોના વહનની ગતિવિધિ જોઈ શકો છો, જેમાં પણ પાકિસ્તાનના પંથકો હોય, ગુજરાતના પણ કચ્છ સુધીના ભાગો સુધી દોસ્તો વાદળાઓ આવી રહ્યા છે. જો કે ગુજરાતની અંદર આજે કેટલાક વિસ્તારો હશે કે ત્યાં વાદળિયું વાતાવરણ બનવાની સંભાવના છે, જેમાં પણ અરબ સાગરની અંદર જોઈ શકો છો વાદળાઓની ગતિવિધિ રહે. જોકે ગુજરાતના વાતાવરણની અંદર કોઈ જગ્યાએ એવું વાદળિયું વાતાવરણ ન રહે, તેમ છતાં પણ જોઈ શકો સાંજના સમયગાળા દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, ઓખા, ભાટિયા આ લાગુના વાતાવરણથી લઈ કચ્છના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણની સંભાવના જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણ અને એમાં પણ ઠંડીની વાત કરીએ દોસ્તો તો રાત્રિ દરમિયાન તાપમાનનો પારો તમે જોઈ શકો છો, જેમાં અમે તમને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, આ સાથે વલસાડ સત્તર તો બારડોલી, સુરતના ભાગોમાં સોળ ડિગ્રી સુધીનું નીચું તાપમાન જઈ શકે. તો મધ્ય ગુજરાતના વડોદરાની અંદર દોસ્તો રાત્રિ દરમિયાન સોળ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન. ઉત્તર ગુજરાતના એમાં પણ જોઈ શકો પાલનપુર, આ સાથે સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ પંદરથી સત્તર ડિગ્રી સુધીના તાપમાનને કચ્છ લાગુના કેટલાક વિસ્તારો છે કે ત્યાં જોઈ શકો છો દોસ્તો રાત્રે ઓગણીસથી અઢાર તો સત્તર ડિગ્રી સુધીના તાપમાનો જોવા મળી શકે છે.
આમ ઠંડીની ચમકારાવાળી ગતિવિધિ દોસ્તો ગુજરાત રાજ્યમાં વધવા લાગી છે અને અત્યારે આવી રહેલી અમુક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી ગતિવિધિના કારણે રાજ્યમાં તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળાથી લઈ સવારના સમયગાળા દરમિયાન પશ્ચિમી ગુજરાતના ભાગોમાં વાદળોના વહનવાળી ગતિવિધિ જોવા મળવાની સંભાવના છે. અને તમે જોઈ શકો છો ખાસ બાર નવેમ્બરની સવારના સમયગાળા દરમિયાન જામનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે, તો આ સાથે જ કચ્છના પણ પાકિસ્તાન લાગુના લખપત આજુના બાજુના વિસ્તારોના વાતાવરણમાં વાદળાઓ બનવાની સંભાવના છે. તો આ સાથે જ તમે અહીં જોઈ શકો છો તાપી, વ્યારા અને નર્મદાના કેટલાક વાતાવરણની અંદર પણ વાદળવાયુ આવવાની સંભાવના છે. જો કે માવઠાની કોઈ વરસાદની સંભાવના નથી. અરબી સમુદ્રમાં પણ વાદળોના વહનની ગતિવિધિ દોસ્તો આગળના આવનારા બે દિવસમાં વધે તેવી સંભાવના છે, પરંતુ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. વરસાદ કે કોઈ પણ જગ્યાએ એવા મોટા વાદળાઓ નહીં બંધાઈને જોઈ શકો છો આવનારા દિવસોમાં પણ અત્યારે અઢાર નવેમ્બર સુધીનો અમે તમને ગુજરાતનો અહીં દોસ્તો નકશો બતાવી રહ્યા છીએ મોડલમાં, જેમાં ગુજરાતની અંદર દોસ્તો અઢાર તારીખ સુધી કોઈ પણ પ્રકારના વરસાદ પડવાની સંભાવના નથી. અરબ સાગર પણ દક્ષિણીય છેડે ધીમે ધીમે દોસ્તો પંદર નવેમ્બર પછી સક્રિય થાય તેવું અનુમાન છે અને બંગાળની ખાડી પણ અઢાર નવેમ્બર પછી ભારે સક્રિય થાય તેવું અનુમાન છે.
અને અમે તમને દોસ્તો અહીં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો સક્રિય છે તે અંગેનું અમે તમને લેટેસ્ટ બુલેટિન જણાવીએ તો તમે જોઈ શકો છો હવામાન વિભાગે દોસ્તો બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક નબળા પ્રકારની સિસ્ટમ સક્રિય હોવાને લઈ અહીં માહિતી આપી છે અને ખાસ અત્યારે એના વાદળાઓની ગતિવિધિ અંદમાન લાગુના ભાગોથી લઈ બંગાળની ખાડીના ભાગો પરને જેના કારણે અંદમાન નિકોબાર ટાપુ ઉપર વરસાદની સંભાવના રહેશે. તો અરબી સમુદ્રવાળી સિસ્ટમ જોઈ શકો તો અરબ સાગરમાં અત્યારે કોઈ પણ જગ્યાએ દોસ્તો સિસ્ટમ નથી, પરંતુ વાદળાઓની છૂટી છવાઈ અરબ સાગરમાં ગતિવિધિને લઈને જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જોઈ શકો છો ભારતનો આ પ્રમાણેનો સેટેલાઇટ પિક્ચર અહીં દોસ્તો બતાવવામાં આવ્યો છે. હવે પછી દોસ્તો આપણે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં જે માવઠું અને વાવાઝોડું થવાની જે આગાહી સામે આવી રહી છે તે જાણીશું. અત્યારે ગુજરાત રાજ્યનું વાતાવરણ દોસ્તો તમે જોઈ શકો છો, અમે મોડલમાં બતાવી રહ્યા છીએ અને જેમાં ખાસ કરીને વીસ નવેમ્બર સુધી ગુજરાતના વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો મોટો ઠંડી સિવાયનો ફેરફાર થાય તેવી વાદળો કે વરસાદરૂપી ગતિવિધિ જોવા નહીં મળે. પરંતુ અહીં તમે જોઈ શકો છો બાવીસ નવેમ્બર પછી ગુજરાતની અંદર વાદળવાયુ વધવાની સંભાવના અત્યારે મોડલોમાં બની રહી છે.
ત્રેવીસ નવેમ્બર ઉપર જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં વાદળાઓ આવી રહ્યા છે. કચ્છના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત અને સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો ત્રેવીસ નવેમ્બરના વાતાવરણમાં તમે નજર કરી શકો છો, જેમાં વાદળાઓ આવે અને જોઈ શકો છો ગુજરાતને તમામ ભાગોથી ઘેરી શકે છે. અને ગુજરાતની અંદર ફરી દોસ્તો બાવીસ ત્રેવીસ નવેમ્બર આજુબાજુ એક હળવું માવઠું થવાની સંભાવના ઊભી થઈ છે. જી હા દોસ્તો, અમે તમને બંગાળની ખાડીનું વાતાવરણ બતાવીએ અને તમે જોઈ શકો છો અત્યારે ખાસ બંગાળની ખાડીમાં અઢાર નવેમ્બર પછી તેની સક્રિયતા વધે અને તે બાવીસ તારીખ આજુબાજુના સમયગાળામાં જોઈ શકો છો બંગાળની ખાડીના આ ભાગો પર એક નવી ચક્રવાતી પરિભ્રમણ ઊભું થવાની સંભાવના છે. બંગાળના મહાસાગરની અંદર ખાસ કરીને અંદમાન નિકોબારથી પણ નીચેના શ્રીલંકા બરોબરના ભાગોમાં જોઈ શકો છો બાવીસ અને ત્રેવીસ તારીખ આજુબાજુ એક સિસ્ટમ તૈયાર થવાની સંભાવના છે અને તે સિસ્ટમ તે ભાગો પરથી જોઈ શકો છો પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધી શકે છે અને જેના કારણે અહીં અમે તમને અત્યારના મોડલ આધારિત માહિતી આપી રહ્યા છીએ અને જેમાં પચીસ તારીખ આજુબાજુથી લઈ ત્રેવીસ ચોવીસ નવેમ્બરના સમયગાળા દરમિયાન તમિલનાડુ, શ્રીલંકાના ભાગોની અંદર આ સિસ્ટમ દોસ્તો ત્રાટકે અને જેના કારણે દક્ષિણી ભારતના વાતાવરણમાં ભારે વરસાદ હજુ થવાની સંભાવના છે. બંગાળના મહાસાગરમાંથી ગુજરાતના વાતાવરણમાં વાદળવાયુ આ સમયગાળા દરમિયાન આવશે અને દોસ્તો બાવીસ નવેમ્બર પછી ગુજરાતનું વાતાવરણ પલટાશે ને જેમાં વાદળાઓ બની શકે ને કોઈક જગ્યાએ અત્યારના અનુમાન અનુસાર દોસ્તો છાંટ છૂટ સ્વરૂપેનું હળવું માવઠું નોંધાય તેવી અત્યારે સંભાવના ઊભી થઈ રહી છે. અત્યારે ખાસ કરીને દોસ્તો બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં મોડલોની અંદર કોઈ મોટી એમાં પણ વાવાઝોડું બને તેવી સિસ્ટમ બને તેવું અત્યારે અનુમાન નથી, પરંતુ અહીં તમે અમેરિકન મોડલની આવી રહેલી લેટેસ્ટ અપડેટમાં જોઈ શકો છો, જેમાં ખાસ કરીને અત્યારે અમેરિકન મોડલ ચોવીસ અને પચીસ તારીખે બંગાળની ખાડીમાં એક મોટી વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ બને તે પ્રમાણેનું અનુમાન બતાવી રહ્યા છે ને જેના કારણે બંગાળની ખાડીમાં દોસ્તો અત્યારનું અનુમાન છે કે વીસ નવેમ્બરથી લઈ ત્રીસ નવેમ્બરની વચ્ચે ફરી દક્ષિણી ભારતથી લઈ બંગાળની ખાડીમાં સિસ્ટમો અને ગુજરાતના વાતાવરણમાં એક મોટો પલટો નોંધાય. હવે માવઠું કેટલા પ્રમાણમાં નોંધાય, જો કે હાલના અનુમાન અનુસાર ગુજરાતમાં એવું કોઈ મોટું માવઠું ન આવે, પરંતુ હળવા માવઠાની સંભાવના છે અને બંગાળની ખાડીમાં
અત્યારના અનુમાન અનુસાર જોકે વાવાઝોડા સુધીની પણ સિસ્ટમો બને તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને દોસ્તો, જોઈ શકો છો પચીસ નવેમ્બર ઉપર બંગાળની ખાડીમાં એક મોટી ડીપ ડિપ્રેશન કરતાં પણ સિસ્ટમ મોટી થાય અને અત્યારે દોસ્તો અત્યારે આ મોડલો બંગાળની ખાડીમાં આ મહિનાના અંતિમ દસ દિવસની અંદર આ પ્રકારના મોટા હલચલની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આવનારા દિવસોના માવઠા અને વાવાઝોડા સાથે ઠંડીની આગાહી જોઈએ. અંબાલાલ પટેલે દોસ્તો પંદર તારીખ ફરી ફરી વાતાવરણની અંદર મોટા પલટાઓ થવાની આગાહીઓ વ્યક્ત કરી છે. તેમણે અઢાર નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં નવી એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ ઊભી થાય અને તે સિસ્ટમ બાવીસ તારીખ સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થાય અને જેના કારણે વીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે ભારતના કેટલાય રાજ્યો જેમાં ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ ઊભું થવાની આગાહી કરી છે. આગામી અત્યારે એક સપ્તાહ સુધીનો ઠંડીનો ચમકારો યથાવત રહે, જેમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનું તાપમાન ઘટી શકે છે. તો આવનારા હજુ ડિસેમ્બરમાં પણ કાતિલ ઠંડીનો દોર આવે તેવું તેમનું અનુમાન. એમણે દોસ્તો ડિસેમ્બર મહિનાની સાથે જ આવનારા અગિયાર જાન્યુઆરીમાં પણ જાન્યુઆરી મહિનામાં પણ વાતાવરણના પલટા અને વરસાદની માવઠાની આગાહીઓ. તો વધુમાં તેમણે દોસ્તો ત્રેવીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બરની વચ્ચે બંગાળની ખાડીની સક્રિયતાની સાથે જ ઉત્તર ભારતમાં મજબૂત પશ્ચિમી વિક્ષોભો આવવાની પણ આગાહી કરી છે. અઢારથી પચીસ નવેમ્બરના વાતાવરણના પલટામાં વાવાઝોડાની આગાહીની વચ્ચે દોસ્તો ડિસેમ્બરની શરૂઆતમાં પણ બંગાળમાં વાવાઝોડા આવે તેવું તેનું અનુમાન છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છ થી નવ ડિસેમ્બરની અંદર ફરી વાદળિયું વાતાવરણ. તો દોસ્તો બાવીસ ડિસેમ્બરથી ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા થાય અને દોસ્તો એના કારણે ફરી ડિસેમ્બરથી કડકડતી ઠંડી જોવા મળે. આમ દોસ્તો અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં મોટા વાતાવરણ પલટાને જેમાં શિયાળો બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ચાલે તેવું તેનું અનુમાન સામે આવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દોસ્તો ગુજરાતમાં વીસ તારીખ પછી ગુજરાતના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ, કોઈક જગ્યાએ હળવું માવઠું નોંધાય તે પ્રમાણેનું અનુમાન છે. અને આગળ